Hello everyone, a very good morning. Shri કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજે મારે તમને બધાને એક બહુ સરસ વાત કરવી છે કે વેલિડેશન, વેલિડેશન, વેલિડેશન. આજે વેલિડેશને આખા જગતમાં ધૂમ મચાવી છે, એટલે કે માન્યતા. આ કરવું જરૂરી છે, આ કરવું જરૂરી છે, આ અમારી માન્યતા છે, અમારે માન્યતામાં આટલું કરવું પડે. એટલે વેલિડેશન એ સોશિયલ કરન્સી છે કે જે માણસના અહમને ખેંચીને મોટો કરે છે. ચાર માણસ શું કહેશે વાળી બીકનો સમય હવે જતો રહ્યો છે. ગામને જે કહેવું એ ભલે કહે, પણ હવે એવું ઈચ્છે છે લોકો કે ચાર માણસો અમને કંઈક કહે, એ સમય હવે આવી ગયો છે. ફલાણા ભાઈને ત્યાં છે ને બહુ સરસ આયોજન હતું, કેવી આગતા સ્વાગતા કરી, ખૂબ ખર્ચો કર્યો, મજા જ પડી ગઈ અમને ત્યાં, જામો પડી ગયો અમને એના લગ્નમાં. આ પાંચ વાક્યો એક માણસને લાખોમાં પડે છે, પણ એ લાખો રૂપિયા માણસના અહમ સામે કાંઈ નથી. આ પાંચ વાક્ય સાંભળવા માણસ લાખો ખર્ચીને બેસે છે. રૂપિયા ખર્ચીને માણસ માત્ર કંઈક મેળવતો હોય ને તો સોશિયલ સ્ટેટસ માત્ર થોડાક દિવસ પૂરતું જ. સમાજમાં ગમતા ન ગમતા લોકો પાસેથી માત્ર મેળવે તો વેલિડેશન, એટલે કે એક પ્રકારની માન્યતા, વખાણ માત્ર બે દિવસ પૂરતા. માણસે રીતિ રિવાજોને છે ને જેલ બનાવી દીધી છે અને એ જેલમાં સૌથી આગળ, સૌથી ઊંચા પદ ઉપર કઈ રીતે રહેવું એની મથામણમાં અત્યારે સ્પર્ધા વધી છે અને માણસમાં ખેંચાખેંચી વધી છે. કૂવાના દેડકાની જેમ કૂવાની બહાર નીકળતા બીક લાગે એટલે માણસે કૂવાને જ પોતાનું વિશ્વ માની લીધું છે અને માણસ હાથે કરીને કૂવાની અંદર પડે છે. શું લેવા? માત્ર સોશિયલ કરન્સી મેળવવા પાછળ. નાનપણમાં છે ને હું અસલી પૈસાથી નકલી પૈસા ખરીદતી, જે નોટો આવતી ને પેલી એ, પણ ત્યારે એવી ખબર ન પડતી કે સાચા પૈસા આપીને આવી ખોટી નોટો ન ખરીદાય. પણ અત્યારે જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે આપણને ખબર પડે કે ભાઈ ત્યારે મને મજા આવતી સાચા પૈસા આપી અને ખોટા પૈસા ખરીદવાની. અત્યારે એ જ જોઈએ છીએ કે ભાઈ લોકોને મજા આવે છે, ખર્ચો કરીએ, મોજ મજા કરીએ, એન્જોય કરીએ. શું કામ? દેખાડા પાછળ, એક વેલિડેશન પાછળ. તો આ છે અત્યારની રિયાલિટી, અત્યારની સચ્ચાઈ, વાસ્તવિકતા.
तो तमने बधाने जय श्री कृष्ण एंड जय स्वामीनारायण। तो अभी हम सभी की अर्ली मॉर्निंग तो जबरदस्त हो गई है। आज तो मम्मी बिना बताए चले गए हैं मायके। अभी मैं उठी तब तक तो मम्मी जा चुके थे। तो चलिए अभी नाश्ता भी हमें ही बनाना रहेगा, तो फटाफट नाश्ता बना लेते हैं, उसके बाद घर का बाकी का जो सारा काम है उसे निपटाएंगे। और अभी हम आ गए हैं किचन में, क्योंकि मम्मी तो गए हैं सुबह सुबह राजूला, क्योंकि मैं तो सो रही थी छह बजे और वो छह बजे चले गए थे। जब मैं उठी तो पापा बोल रहे हैं कि मम्मी तो गए राजूला, तो अभी किस काम के लिए गए हैं वो वो तो अभी हमें शाम को आके हम डायरेक्ट मम्मी से पूछेंगे। तो अभी जाना है विशाल के लिए वेडिंग का कॉस्ट्यूम डिसाइड करने, मतलब दीदी के वेडिंग का कॉस्ट्यूम डिसाइड करने। हमारे वेडिंग को तो हम जाएंगे मुंबई से आने के बाद, लेकिन अभी दीदी के वेडिंग में क्या पहनेंगे वो अभी तक हमने डिसाइड नहीं किया है। तो अभी विशाल का डिसाइड करने जा रहे हैं हम कॉस्ट्यूम, और तब तक हम थोड़ी बहुत जो रसोई है वो बना लेते हैं, क्योंकि अभी ऑलरेडी साढ़े दस बज चुके हैं। यहाँ पे मैंने गल का कटिंग करके ले लिए हैं, यहाँ पे चावल ले लिए हैं, यहाँ पे रोटियां गर्मा गर्म हमारी बन चुकी है, और यहाँ पे दाल भी मैंने गर्म पानी में भिगोने के लिए रख दी है। अभी सब्जी बना के जाते हैं हम, और दाल भात वापस आने के बाद हम लोग बनाएंगे। तो चलिए अभी विशाल आते ही हम जाएंगे कॉस्ट्यूम डिसाइड करने, और क्या क्या करते जाएंगे वो आप सभी को दिखाते जाएंगे। विशाल ऑलरेडी पौने ग्यारह बज चुके हैं और आधी पौनी रसोई तो हो गई है, तो अभी आधी पौनी करनी बाकी है, वो हम आके करेंगे।
હા, બોલ બોલ.
रोटियां मेन जो रोटियां का काम है ना वही मैंने कर दिया है, जिसमें टाइम लगता है आधा घंटा, तो वो तो मैंने पहले ही कर दिया है।
કે હા, આપણે ક્યાં જઈએ છીએ ખબર છે તને?
ખબર છે કારણ કે પેલા ડિસાઈડ હતું આપણે કે કંઈક કુર્તો કેવું કંઈક પહેરી લેશું, પણ હવે બધા સારું સારું પહેરે છે તો મારે વિશાલને મન થયું છે કે ભાઈ હું કંઈક ટ્રેડિશનલ સરસ પહેરી લઉં.
હું પહેરી લો, હા. બેનના મેરેજ છે એટલે પહેરવું તો પડે ને.
હા, કારણ કે વિશાલ હવે આ પહેરા હવે તો પછી કે હમણાં તો પહેરાવાનું નથી આપણા મેરેજમાં.
અને હું ત્યારે તને એમનેમ જ કહેતો હતો, પેલા કહેતો ને કે હું એમને ગમે કપડાં પહેરી લે.
હા, ગમે એ કપડાં પહેરી લેશે. મને કે મને બોલતા હતા કે હું તો શર્ટ પહેરી લેશ ઓલો ન્યુ યર વાળો, તો મને તો સાચું લાગતું હતું. મેં કીધું કે હા પહેરી લેશે શર્ટ.
મેરેજમાં એ થોડું હું પહેરું, એ તો તને એમનું ખાલી પડશે.
પછી ફ્રી થશો ને એટલે હું તમને દેખાડીશ કે હું કયું પહેરું. તમારું આઉટફિટ સિલેક્ટ થાય ને એના બેઝ ઉપર મારું ડિસાઈડ કરશું આપણે, એવું કરીએ, matching, contract matching.
હા હા, કેવું કરવું છે એમ? matching, Contract, હા.
એટલે પછી જોઈએ કઈ કઈ રીતનું છે. જો કે વિશાલ ઉપર તો ગમે ઇન્ડો વેસ્ટર્ન પહેરશે, શેરવાની લઈ લ્યો ને, શેરવાની પહેરી લઈએ આપણે.
મારે તો આમ ભેગું થઈ જશે. એ જોઈએ હવે કેવું ને આમ છે બધું વસ્તુ આપણે કેવું શૂટ થાય છે.
હા, કઈ રીતનું છે ઇન્ડો વેસ્ટર્ન ને બધું જોઈએ આપણે અલગ અલગ. તો ચલિએ વિશાલ અભી નિકલતે હૈ હમ, તાકી જલ્દી વાપસ આ જાય.
તો જવું છે ને હવે. કલાકમાં પાછું આવી જવાનું, મારે બીજું કામ છે એટલે.
કલાકમાં હો, કલાકમાં કલાકમાં.
સારું ચાલો.
સારું ચલો Vishal, I am ready with my purse.
okay. લે, આ તને તે નવું પર્સ લીધું લાગે પાછું.
નવું પર્સ રાખ્યું મેં, નવું કાઢ્યું કાઢ્યું કારણ કે વિશાલ મેં કીધું કે હવે હમણાં જવાનું છે મુંબઈ ને ત્યાં બધે, તો તમે ઓલી ના પાડી હતી ખબર કે કે બધે હું ઓલો મેકઅપ નો ઓલો થેલો ફેરવા કરે.
નવું કાઢ્યું છે અત્યારે થોડુંક કે ને. હા, એ હા, મને હાથમાં તું અંબી દેતી હતી.
આમ વિશાલને અંબી દઉં પછી કે વિશાલ ઉપાડો ને થોડીક વાર, એટલે નથી મજા આવતી.
મને નહોતી મજા આવતી.
એટલે મેં કીધું ખાલી ફોન અને પાવર બેંક રહીને આટલું જ પર્સ રાખવું જ મારે.
એટલે આ પટ્ટી વાળું. હા, પર્સ તો ઓલું એટલું જ હતું, પણ એમાં પટ્ટો નહોતો ને.
પટ્ટો નતો આવો અને બહુ આમ થોડુંક હેવી થઈ જતું હતું ઓલાના હિસાબે, એટલે મેં કીધું સિમ્પલ લઈ લઉં ને એટલું એવું.
હા, વજન વાળું. હા, ડાગલો મસ્ત.
ડાગલો કેમ છે બાકી?
બહુ મસ્ત પડે, જોરદાર.
કેવું લાગ્યો વિશાલ તમને ડાગલો? અરે આ અમારી પાસે છે ઘણા બધા ડાગલા હો.
શું છે એ કઈ ખબર નથી પડતી.
ઈ ખબર નહીં કે બહારનો દાગલો બહારનો છે.
ઓલો અંતરિક્ષમાંથી ઓલા નો આવ્યો હોય એ ટાઈપનું છે. જવું છે ને આપણે?
ચલો ચલો, પર્સ જો થોડી આવ્યા છે, આપણે કોસ્ટ્યુમ જે સિલેક્ટ કરવાનું છે લઈએ.
લેટ થાય છે પાછું એટલે.
ચલો ચલો. और यहाँ पे अभी हम पहुंच गए हैं विशाल के लिए सिलेक्शन करने, और विशाल तो बोल रहे हैं कि ये वाला पहन ले तो कैसा लगेगा, है विशाल?
સારું ચાલો. પણ એ તો મેં આપણા મેરેજમાં, મારા મેરેજમાં હટે ને.
<laughs> હા જોઈએ હજી તો મારા કોસ્ટ્યુમ તો આવી ગયા છે.
હા, હજી તો બેનના મેરેજનું નક્કી કરવાનું છે.
हाँ तो यहाँ पे ये वाला भी मस्त लग रहा है, लेकिन ના એને અલગ જ છે કંઈક.
હમ તારો ભાઈ લગભગ આવું બુક કરી આવ્યો કે આવું?
આવો કલર છે વિશાલ, આવો કલર છે ને એની અંદર ના એની અંદર હાથી ઘોડા છે.
ડિઝાઇન આવી નથી આમાં? ઓકે
ના ના ઈ કેટલામાં આખો પ્લેન અને નીચેના જે હિસ્સો હોય ને એમાં હાથી ઘોડા.
Okay okay.
तो अभी देखते हैं, अलग अलग बहुत सारी वेराइटीज हैं, तो अभी विशाल ट्राई करेंगे, जो अच्छा लगेगा वो मेरी साड़ी के ऊपर या मेरे चोली के ऊपर।
થોડુંક મેચ થાય ને એવું કોન્ટ્રાસ્ટ મેચિંગ એ રીતે લેશું આપણે.
यहाँ पे देख सकते हैं વરરાજાનો લુક જોઈ શકો છો તમે બધા.
વરાજો નહીં, બેનના મેરેજમાં પહેરવા માટે જોઈએ.
અત્યારે તો તમારો માંડવો હોય ને એવું લાગે છે વિશાલ મને.
એટલે એટલે હવે એને કેવું છે થોડુંક ચેન્જ કરાવવાનું, સિમ્પલ થોડુંક જોઈએ છે.
તો તો પછી એની કરતા વિશાલ તમે આ શું કહેવાય આ પહેરી લે તો હાલે તમ તારે. કે આમ વિશાલનું જ ફંક્શન છે, આપણે એમ ગોઠવી નાખીએ, બીજું તો હું
ના ના, એવી થઈ જાય.
આપણે જોઈએ થોડુંક હજી આનાથી છે દેખાય છે વિશાલ બહુ મસ્ત તમારા ઉપર, કારણ કે મારા જે કોસ્ટ્યુમ છે ને એ થોડાક થોડાક સિમિલર છે આના.
પણ આ બી બહુ મસ્ત છે, પણ થોડુંક વધારે લાઈટ છે ને, તારે ડાર્ક છે.
હા तो अभी विशाल देख रहे हैं और भी देखते हैं विशाल कुछ।
ચલો,
चल विशाल ने दूसरा ट्राई किया है, વધારે અલગ જ દેખાય છે.
આ થોડુંક વધારે મસ્ત લાગે. ઓલામાં છે ને ભરત વર્ક વધારે હતું.
હા, કારણ કે બધું સેમે સેમ કલર હતું અને આમાં બ્લેક કોટી અને હા બ્લેક કોટી અને આ ગ્રે ટાઈપ ઉપર વયું જાય છે, એટલે દેખાય છે મસ્ત.
કોન્ટ્રાસ્ટ
તમારા ઉપર તો સૂટ થાય જ છે,
થાય છે. Thank you.
તો મસ્ત દેખાય છે. હવે જોઈએ બીજા, નહીતર પછી આ બુક કરીએ. રેડી? यहाँ पे ब्लेजर में अलग अलग वेराइटीज हम देख रहे हैं कि कौन सी चूज करेंगे विशाल के लिए। बोल रहे हैं कि ऑपोजिट कॉन्ट्रास्ट मैच करना है हम दोनों को। तो मेरा जो है वो light sky and yellow tone पे है, दो साड़ियाँ हैं मेरे पास। तो अभी देखते हैं कि उसके ऊपर कौन सा विशाल को मैच आता है, उस हिसाब से हम फाइनल करेंगे। भी ब्लेजर की वैरायटी है अलग अलग, ये वाली भी मस्त लग रही है। ये वाला जो पीस है वो मेरी साड़ी के ऊपर परफेक्ट मैच आ रहा है। तो अभी देखते हैं कि यही हमें बुक करना होगा, तो यही हम विशाल को ट्राई करवा के बुक करेंगे।
वाला जो पीस है ना, वो डमी को पहन के दिखाया था इस भैया ने, तो तो बहुत ज्यादा अच्छा लगे। नहीं विशाल, मुझे
આપણા મેરેજ માટે આ અથવા આ બેમાંથી એક બુક થશે.
બે માંથી જ એક બુક થશે, કારણ કે મારા ચોલી છે ને એ ડાર્ક ટોન ઉપર છે, એટલે વિશાલ ઉપર આ તો બહુ મસ્ત લાગશે.
બંને એટલું મસ્ત છે. હમ મારે તો લાઇટ જ હોય.
અને એમાંય તે એન્ટ્રી જે હશે, આ હા હા.
અને બેનની એંગેજમાં આ ગમ્યું છે, એક આ અને એક અહીંયાથી બ્લેક હતું, એક આ.
બેનની એંગેજમાં એક આ ગમ્યું છે, એક આ ગમ્યું છે અને એક આ આપણને ગમ્યું છે, આ વાળું.
હા હા, આ બ્લેક હતું ને.
કારણ કે મારી જે ગ્રીન સાડી છે ને, ગ્રીન અને યલો સાડી ઉપર આ મેચ થાય એવું છે.
હા,
પછી સ્કાય ઉપર એક આ મેચ થશે અને એક આ મેચ થાય એવું છે, આ વાળું.
એક હા,
તો હવે જોઈએ કયું ગમે.
જોઈએ છીએ ત્રણમાંથી શું એ તે દિવસે જ બતાવશું.
હા, ઈ યસ, ઈ બ્લોગમાં આવશે.
બુક થઈ ગયું છે આપણે અત્યારે ઓલમોસ્ટ કમ્પ્લીટ, આપણે ફ્રી થઈ ગયા અત્યારે.
ફ્રી થઈ ગયા છીએ.
અને બપોર પછી આજે ક્યાં જવાનું છે આપણે?
આજે બપોર પછી જવાનું છે, કારણ કે આવતીકાલે હર્ષનો બર્થડે છે અને એવું છે કે ટ્વેન્ટી વન એ કાલે જ જાય છે જુનાગઢ.
બર્થડે છે, હા. ઓકે,
એટલે વિચાર કરું છું કે આજે જો ટાઈમ રહેશે, કારણ કે મમ્મી પાછા નથી આજે ઘરે, એટલે મમ્મી વગર સેલિબ્રેશન કરવું તો આજે કરવું પડે.
હા હા,
અને જો હા, એટલે જ ને, એટલે તો પછી એવું લાગશે તો ટ્વેન્ટી ટુ એ સેલિબ્રેશન કરશું, બિલેટેડ કરશું, બસ બધા હોય ને બિલેટેડ કરશું, કારણ કે મમ્મીને અચાનક જ જવાનું થયું છે.
તો પછી બધા હોય ત્યારે જ કરાય ને. ઓકે, મમ્મી ને પપ્પા ને બધા હોય ને, બિલેટેડ બર્થડે.
કે છે કે આજ સાંજે આવી જશે પાછા, પણ કદાચ જો નો પોસિબલ થયું આજે તો કાલ સવારે આવશે.
હમ હમ ઓકે, સારું, તો હવે જાશું આપણે.
ચલો નીકળીએ હવે ધીમા ધીમા, રસોઈ બસોઈ કરીએ ઘરે.
ઓકે, હા ચાલો.
રોકાઈ જ જાઓ, બપોરે આવશો ને શૂટ માટે?
ના ના, અત્યારે હા, પેલા હર્ષના Photography કરવાની છે ને.
હર્ષને ફોટો શૂટ કરી દઈએ અને આપણે થોડી વાર એન્જોય કરી લઈએ ગાંધી વાગે.
ઓકે, ગાંધીબાગે. ચાલો,
સારું ચલો, अभी कौन सा वाला हमने चूज किया है वो तो आपको डायरेक्ट सीधा देखने को मिलेगा दीदी के वेडिंग डे पर।
વેડિંગ. હા,
तो अभी घर पे चलते हैं और मेरा भी कॉस्ट्यूम आपको सीधा वेडिंग के टाइम ही देखने को मिलेगा कि कौन सा पहनने वाले हैं।
આપણું બંનેનું કોન્ટ્રાક્ટ થશે ને. હા, ઓકે.
કોન્ટ્રાક્ટ થશે એટલે બહુ મસ્ત દેખાશે. ફર્સ્ટ ટાઈમ નહીં વિશાલ, અંગતના મેરેજ છે,
હા, બેનના છે ને, એ બધાને તો બુક થઈ ગયો બધું.
બેનના છે. એ બધાને તો બધું બુક થઈ ગયું છે રિસેપ્શનનું.
હમ
રિસેપ્શનમાં આપણે હસતું નહીં, નકર જાત ત્યાં.
પણ શું વડોદરા એક્ઝિબિશનમાં હતું ને એટલે બધું બાકી હતું, એટલે આજે થઈ ગયું.
એટલે જ ને બધું બાકી હતું આપણું. હજી તો આનથી ધમાલ થશે. મેરેજનું આઉટફિટ જ્યારે સિલેક્ટ કરવા આવશું ત્યારે તો ત્યારે અહીંયા જ આવશું, કારણ કે બહુ જબરદસ્ત વેરાયટી છે.
હા, ત્યારે અહીંયા જ આવશું, અહીંયા મસ્ત છે.
સારું હાલો વિશાલ, હવે ફાઇનલ કરી દઈએ.
ઓકે, ચાલો ભાઈ.
यहाँ पे गर्मा गर्म रोटियां, जो कि रोटियां तो हमने ऑलरेडी बना के गई थी मैं। यहाँ पे सब्जी, यहाँ पे चावल, यहाँ पे मेरी स्पेशल वाली दाल बन के रेडी हो चुकी है और यहाँ पे बाकी हाथ के स्पेशल मिर्च और यहाँ पे पापड़ भी रेडी हो गए हैं। तो आ जाइए आप सभी खाने के लिए।
હા બેન, વિશાલને તમે ગયા તા, હું પાસ કર્યું?
હા, એને સૂટ જેવું પસંદ કરી દીધું છે.
ઠીક, સારું સારું,
ઈ મસ્ત રાખી આવ્યા છીએ હવે.
બસ.
કે પેલા તો આના આના કરતા હતા કે પહેરવું છે નથી પહેરવું, હું શર્ટ પહેર લે, જભ્ભો પહેર લે.
હા,
પછી મેં કીધું હા, પછી મેં કીધું બધાય પહેરે છે તો પહેરી જ લ્યો ને, પછી ક્યારે પહેરશે?
તારી નણંદના લગ્નમાં. ઠીક, હા, એમ જ હોય ને, એમ જ હોય ને.
હવે સીધું અમારા લગ્નમાં.
હા બસ,
અને ઈ પછી તો ક્યારે ઠેઠ પ્રસંગ આવશે.
બસ. અને તે હું પાસ કર્યું?
મેં જો બે હાડી પસંદ કરી છે, ઈ હાડી ઉપર એના મેચિંગ નું લીધું છે.
હા, બસ
હવે બે હાડી હારે હાલે એવું છે એવું લીધું છે.
બસ બસ બસ
એટલે હવે જોઈએ, બ્લાઉઝ આપણું સીવડાવવા નાખ્યું છે.
બસ.
હવે બ્લાઉઝ સીવીને આવે, પહેરું, પછી વધારે કઈ હારી લાગે છે એ પ્રમાણે નક્કી કરીએ. પહેરીને તમને દેખાડીશું અને બધાને બતાવીશું પહેરીને, જે હારી લાગશે એ જાનમાં પહેરશું.
હા હા, પહેરવાનું બસ.
પેલા બા એવું કઈ હતું સૂટ શેરવાની, દાદા નહોતું કા લાઈ.
અરે ભાઈ, સૂટ ને ક્યાં કરસ? આમ જો આર્યો જિંદગીમાં કોઈ દી એને ઈન નથી કર્યું. જો ટાઈ બાંધી હતી લગ્નમાં,
દાદાએ કોઈ દી ઈન નથી કર્યું. આ લગ્નના ફોટામાં દાદાએ ટાઈ બાંધી છે કા દાદા?
બસ. પેલી વેલી ઈ કાઢી કાઢી સીતારામ, બસ.
કા બા? એને સફારી બે સીવડાવી દીધી છે. ઈ કોક અંગત ના હોય ને લગ્ન તો જ સફારી પહેરે છે.
નકર નથી પહેરતા. એમ થપ્પ તેલ કપડા સીવડાવી દીધા એ પીડ્યા.
એમ એ એમ નમ પીડા છે.
તો પછી તો એને જૂના ગમે પહેરે ઈ બસ.
એ કે મન નો ગમે, મન નો ગમે. હા, પહેરે ઈ જ પહેરે. બે તવરંદી કેટલા બધાએ કીધું.
તું કે મુંબઈ આ પહેરી લો દાદા, જૂના પહેરીને બે જાય ટ્રેન, એને કાંઈ નહીં એવું.
હા, મુંબઈ તો કીધું જ છે મેં એને કે મુંબઈ સફારી જ લેવાની છે તમારે.
તો એક નાખી જ દેવી તાર, નકરી ના જ પાડશે, ન લેવા દે.
ઈ નો લેવા દે સફારી નગર. આ બે તવરંદી આપણે કેટલું કીધું તું કે પહેરી લ્યો દાદા, પહેરી લ્યો, નો પહેરી.
ન પહેરી પહેરી બસ.
આવું છે. દાદા પપ્પા ઈ કોઈ પપ્પાને તો પરાણે સૂટ પહેરાવાના છે.
પપ્પાને મેં જિંદગીમાં ઈન કરતા જોયો નથી લગ્ન સિવાય નહીં.
સૂટ કોઈ દી નથી પહેર્યું.
આ દેવલો કેવો ઈન કરે તો નોકરીએ જાય, એને શોખ, પપ્પાને કાંઈ નહીં.
હા, સૂટ પહેરવાની ના પાડતા તમે. કોઈ લગ્નમાં સૂટ તો પહેરવું પડે કે નહીં?
નહીં, આ આને નતું પહેર્યું સૂટ નહીં, પણ હું બોલું કુટી તો પછી એ સારું લાગે,
હા હા, એવું એવું જ પહેરાઈ દેવું. એટલે જ ને મેં કીધું ઘરનો પ્રસંગ છે તો પહેરવું તો પડે ને, બધાય પહેરે.
પહેરવું તો પડે ને. તો તો સેજ ને બેન, તઈ તાર બાપાને માંડવાને દે સફારી, જાન ને દે સફારી, બસ.
જાનને દી સફારી
નકરી કોઈ દી નહીં પહેરે નહીં.
કોઈ દી નહીં પહેરે. આવું છે. તો અત્યારે જો હર્ષનો બર્થડે છે તે હું કાલે તે ઈ તો જાય છે જુનાગઢ, તે હું ને વિશાલ ને હર્ષ અમે ત્રણે જઈશ અત્યારે.
હા, કેદી લે લે ઠેખારો અગાઉ ઉજવી નાખો સારું તઈ.
પછી ના ના મમ્મી નથી, આજે ઉજવવો હતો પણ મારી મમ્મી નથી એટલે મેં કીધું ઈ જુનાગઢ થી આવે ને પછી આપણે ઉજવશું.
હા, ના ના ના, પણ કેટલા વર્ષમાં બેઠો? ઓગણીમાં.
હા,
ઠીક ના બેન, શું વાર લાગે વરસ જાતા.
પેલા બા બર્થડે નો ઉજવતા.
અરે બર્થડે ની ક્યાં કરસ બાપા, કાંઈ ન હું બર્થડે કહેવાય. મારા સો સાત છોકરા મને જન્મ તારે યાદ નથી, ક્યાં મહિનામાં જન્મા કાંઈ નહીં. એક પપ્પાનું યાદ છે, લાલુ કાકા સૈતર મહિનામાં, પપ્પા પૂનમ જેઠ મહિનામાં આવે ને એ જેઠ મહિના લ્યો.
હા, પપ્પાનું ચોથા મહિનામાં છે.
બીજું કાંઈ મને ખબર નથી. એ રાખડી પછી આવ્યો, રાખડી બંધાન હતું ને પૂનમ, તે દી આ છોકરી રોતી હતું, તે પછી એનો જન્મ થયો હંસાફઈની.
હા, ઓહો, તો પપ્પા રક્ષાબંધન પછી આવ્યા છે એમ ને?
હા, અંધારિયામાં આવ્યો એ. તોય મેં કીધું છોકરીઓને તમ તાર બાંધો રાખડી પાતળી પાતળી, શારે આય લગી.
એટલે રક્ષાબંધનમાં આવી ગયા હતા પપ્પા?
હા, હાતક વાહા ચાય છે.
લે, ઓહો,
રક્ષાબંધન પછી પછી આવ્યો.
અચ્છા રક્ષ અચ્છા પછી બાંધી રાખડી.
હા, પણ ઠેઠ પંદર દી હોય ને રક્ષાબંધન તો અમા લગી એમ, એટલે આખો મહિનો હાલે.
હા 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 હા
આપણે આંગળિયા કરે કેટલા દી આવે એમ.
હા, લ્યો. ઓકે, તો આ રીતની સ્ટોરી હતી એમને. પછી બધી બહેનોએ રાખડી બાંધી પોચે પોચી.
હા હા, પણ રૂપિયા રૂપિયા વાળી ને હાથ વાહાના ન બંધાય ને બહુ
એ ઈ તો હાથ કેવો હોય હાવ કૂણો.
તો. અને પપ્પા તો શરીરમાં એવો હતો, મથ્થા જેવો.
ઓહો,
તઈ હાથ દે તેની આંખો ખુલી, તો એ કઈ વજનનું જ નહોતું.
હા, એ તો તમે કેતા હતા. હા,
તો પછી કેટલા કિલા છે એમ
આવું હતું. હારું હાલો, હમણાં વિશાલ આવે એટલે અમે જઈ આવીએ.
આવવાના સાંઈ.
હા, પછી અહીંથી અમે ત્રણેય જઈ.
હા,
हर्ष भी रेडी हो गया है और विशाल भी रेडी हो गए हैं और मैं भी रेडी हो गई हूँ।
બધા રેડી છે, પણ કેની માટે?
બધા રેડી છે ફોટોશૂટ માટે
ક્યારે?
હમણાં, કારણ કે અભી અંધારું થઈ ગયું છે ઓલરેડી, કારણ કે મમ્મી રસ્તામાં છે ને ઈ જ ધડ હાલે છે.
અંધારું થાય પછી
મમ્મી કે મને લઈ જા, મેં કીધું ઓટોમાં વી આવો આજ દી, કારણ કે અમે લેવા આવશું ને તો અંધારું થઈ જશે.
એવું કરશું કંઈક
નહીં વિશાલ? આપણે ખબર ને ગાંધીબાગે ગયા હતા છ વાગે તો હાવ અંધારું થઈ ગયું હતું.
તો ફોટા નહીં પડે. અત્યારે શિયાળો છે ને એટલે અંધારું વહેલું થઈ જાય.
શિયાળો છે ને એટલે અંધારું થઈ જાય છે. એટલે હવે જોઈએ છે,
ચાલો હા જઈએ.
ચાલો હવે નીકળે ધીમા ધીમા. और यहाँ पे इतना मस्त सनसेट का व्यू पहले आपको दिखाया था, लेकिन अभी सनसेट हो गया है। नहीं विशाल?
અને ક્લિપમાં બંનેમાં એ સનસેટ નું બહુ મસ્ત હતું,
હા, અને ફોટો જોવો હોય તો અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી માં અપલોડ થઈ જશે. નહીં વિશાલ?
બહુ મસ્ત ફોટા આવ્યા છે.
બહુ મસ્ત ફોટોશૂટ થઈ ગયું.
અને રીલ્સ બી અપલોડ કરવાની છે ને.
હા, પણ ધાર્યું નહોતું વિશાલ કા કે આપણે તો જો કે નહોતા જ પાડવાના બેયને.
હા, આપણો ફોન હતો ખાલી અને એના ફોટા પાડી દેવાના હતા આપણે, પણ બધું મસ્ત થઈ ગયું.
હા, પણ આજે મજા આવી ગઈ, ટાઈમ હતો ને એટલે.
ટાઈમ હતો ને એટલે.
હવે વિશાલ થોડી થોડી ભૂખ લાગી છે પેટમાં.
હવે મને બહુ ભૂખ લાગી છે. વિચાર છે પાવભાજી એ બહુ મસ્ત મળે છે ને તો એ ખાય.
એક પ્લેટમાં બે, બસ હાફ હાફ.
હા તો એમ કરી ચાલો.
સારું, તો ઘરે જમવાનું જ ને એટલે.
એટલે જવું છે
સારું ચાલો, તો એક તો મસ્ત વેધર છે, આમ જોઈ શકો છો તમે બધા ગ્રીન. વિશાલ, આપણે ક્યાંક ઓલા આવ્યા હોય ને એવું લાગે છે, કે ફરવા નીકળ્યા એવું લાગે છે મને તો.
બહાર ફરવા નીકળે એવું એવું જ છે અત્યારે. જો ઠંડી વળવા માંડી, શિયાળો છે ને.
ઠંડે ઉડી મમ્મી ને પાછળ ગ્રીનરી કેટલી મસ્ત છે, આમ જો ખરી.
અને આ બાજુ કપાસ છે જો.
હે
હમ વાડી આપણે પેલા વાવતા ને હમ કપાસ.
હા હા, આ આઈ રહ્યું કોટન છે વિશાલ.
હા તો એમાં આવે જ ને. ચાલો
ઓકે, આપણે આ વખતે શું વાવ્યું છે વિશાલ?
અત્યારે એરંડા છે, એવડા,
એવડા, હા હા, તેલ નીકળે.
એનું તેલ નીકળે, ઓઇલ.
ઓકે, હાલો હાલો નીકળ્યો, બહુ લાગવા માંડી, પેલા ઘરે પહોંચી જાય.
જવું છે ને હવે? ઠંડી બહુ લાગવા માંડી છે. તે તો કઈ પહેર્યું નથી હજી, મેં જેકેટ પહેર્યું છે ને.
अभी मस्त पाव भाजी खा ली है हम लोगों ने और अभी मैं और विशाल जा रहे हैं सीधा घर पर। नहीं विशाल?
હા, ઘરે કોઈને કીધું નથી આપણે, ઘરે ખબર પડશે તો ખીજાશે.
હા હો,
ઘરે ફોન કર્યા વગર કેમ જમી લીધું?
સાચી વાત છે. જમ્યું નથી જો કે થોડુંક થોડુંક.
એટલે થોડુંક જ ખાધું, ભાજી જ હતી ને આપણે.
हाँ, एक भाजी में बे हाफ हाफ। तो अभी हम लोग जा रहे हैं घर पर और मम्मी भी अभी आ गए हो गए। नहीं विशाल? મમ્મી રાજુલાથી આવી ગયા છે. ઈ કે હે કે હું નથી અને ફોટા પડાવવા વયા ગયા હતા તમે હર્ષ ને બધા. तो चलिए अभी घर पे क्या क्या होता है वो आप सभी को दिखाते जाएंगे। મમ્મી જઈ આવ્યા, પાછું વેકેશન કરી આવ્યા.
હા, સવારે.
સવારે હું છ વાગે પપ્પા મને ઉઠાડી કે ઊભી થા ને કે કે નાસ્તો કરી દે મને ને દાદાને. મેં કીધું મમ્મી ક્યાં છે? તો રાજુલા ગયા. મેં કીધું આ કીધા વગરના
હમ અરે થોડુંક બાની ને એને કામ હતું
ઠીક. એટલે મેં કીધું મમ્મી ગયા વેકેશન કરવા.
એટલે. હા, તો બા કે કે આઈ ની બધી હાડીઓ બધું લીધું ને, તો એ કે કે તું જોઈ જા ને બ્લાઉઝ સીવવા નાખી જા, લેતી જા.
હા હા, એ અમરેલી સીવડાવે છે ને બ્લાઉઝ.
હા એમ તે એ કે કે નવરી હોય તો મેં કીધું જો ભાઈ તમારે કરવું હોય તો અત્યારે હું નવરી છું, એ કઈ મારે નવરાઈ નહીં આવે મેં કીધું. તો એ કે તો પછી તાર પપ્પાને કીધું તે કે તો જાવું જ જા.
હા, પછી તો નો નવરાય, ખબર હે ને સાંજે પાછા.
અરે આઠ વાગે ગઈ ત્રણ વાગે પાછા.
હા, એટલે વિશાલ કે કે જોજો એ કે કે બાધી કરવી નથી ગયા ને. મેં કીધું ના બાપા ના.
એટલે તે
એ કે કે મેં કીધું એને ખબર હતી મને કે જવાના, પણ મેં કીધું સવારે આઠ વાગે જાય, બપોર અગિયાર વાગે જાય, ત્રણ વાગે જાય.
હમ
ત્યાં તો મેં કીધું સવારમાં છ વાગ્યામાં સાડા પાંચ વાગ્યામાં જ વી ગયા છે.
પણ એ હટ પુગાડી દે. ઓલે રાજુલાથી તો ઓછામાં ઓછી વીસ બસો તો હાલે જ છે.
હા, એટલે જ ને વાયા વાયા.
એટલે તે પછી સવારે ગઈ ને બપોરે ત્યાં તો બાય ને અહીંયા બ્લાઉઝ ને એવું તૈયાર રાખ્યું હતું.
ઠીક, એટલે લઈને સીધા રિટર્ન.
હા, લઈને વૈયા.
મારે આટો મારવો છે, જોઉં છું બે ત્રણ દિવસમાં ફ્રી થાવ ને તો આ એક આટો મારી આવું.
હમ તે તમે ઓલા વિરાલી લગ્નમાં ઓલું પહેરવાનું કરતા હતા એ સૂટ કરી આવ્યા?
પેલા એનું બધું પતાઈ નાખું. અરે આજે જ કરી આવ્યા, આજે કરી આવ્યા, મસ્ત એમણે બુક કર્યું. હવે મારી હાડી મેચિંગ કરવાની છે એક, તો બ્લાઉઝ હવે સિવાયને આવે કાલે, એટલે એ પ્રમાણે સાડી કઈ સારી લાગે છે પહેરીનું બતાવું, એ પ્રમાણે ડિસાઈડ કરીએ.
હમ હમ ઠીક.
એસા હે. અને અહીંયા જો ફુલકા ભાખરી આપણી બનવા માંડી છે,
આજે ઓળો કરવાનો એટલે એક જ ભાખરી કડકડી કરવાની, બાકીની બધી પોચી.
બધી પોચી.
હમ આગળ ઓળો વઘાર નાખો ને તાર પપ્પાને થોડોક ચા કરીને કાચરીને મરસા ને એવું તળ નાખી.
ઠેક, શું કરે બાની બધાય?
એ જોઈ બધાય મજા કરે છે. બધાએ હાડીયું લઈ લીધી, બે મામીએ બાએ. તો એ કે તો એ કે આ બધી હાડીયું જોઈ જા ને બ્લાઉઝ પીસ લઈ જા.
હા, લગન.
એટલે ખાસ તો એ એટલે જ ગઈ હતી.
ઠેક,
મેં કીધું લાઈન નવરી સુત લઈ આવું તો એ લોકોના સિવાતા થાય ને એટલે.
હા, હવે નો ટાઈમ રે. એસા હે. તો મમ્મી કીધા વગરના વયા ગયા હતા, જો ક્યાં કારણ હાટું ગયા હતા એ મેં કીધું બપોર, મેં કીધું મેં કીધું ડાયરેક્ટ મમ્મી રાત્રે આવશે ને તો એ જ પૂછ્યું કે મમ્મી કીધા વગરના છ વાગે હું કામ વયા ગયા છે.
હમ હા હા બ્લાઉઝ હાટું ગઈ હતી.
ઠીક, તો મમ્મી આવી ગયા છે પાછા. હારું હાલો હવે.
તો હવે પાછી બે તારીખે જાય છે મમ્મી સાવરકુંડલા.
ક્યાં? હા, એ બે તારીખે જઈશ કા?
બે તારીખે ચાર વાગે જાવું
ત્યાર પછી વહી આવશે ને પાછા?
નહીં, પછી બીજે દી બપોરે ત્રણ તારીખનું સીમત છે, કારણ કે હાંજીમાં બધાય જાય છે.
ત્રીજી ત્રણ તારીખે આવશે ને?
બે તારીખે હાંજી છે ને ત્રણ તારીખે સીમત છે.
હમ, ઠીક,
માનું કાઢો એટલે અમારે હવે હુઈ જવું છે ખાઈને તરત હુઈ જ જાજો.
મારે હુઈ જવાનું છે. હારું હાલો.
હા, કોઈ મહેમાન ન આવે તો કોઈક મહેમાન આવે તો એમ કે છે મમ્મી રાજુલા ગયા.
હા હો, મમ્મી રાજુલા છે એમ.
હા, હવે અત્યારે તો મહેમાનથી થાકી ગઈ સાહેબ. પણ આજે જ ઘણા મામા કહેતા હતા કે સકલી કઈ મહેમાન ઓછા થયા.
હારું હાલો. એને કે મહેમાન તો હજી ઓછા થાય જ નહીં, કે મહેમાન કન્ટિન્યુ જ રહેવાના છે અમારે.
વાલપણેથી ફોન આવ્યો હતો ઓફિસેથી, એ કે કે તું રોકાય છે સાંજે આપણે હોટલમાં જઈએ.
હા હા, અરે એને કે અહીંયા પાયલ માથે આખું ઘર છે.
તો ઈ તો કે ઈ તો કરી નાખશે. ઈ કે ઈ કે એવી હું નકરી તું ઉપાધિ કર્યા કરશે, કે રોકાઈ જા.
ઓહો, એને કે હમણાં હું આવું ને હું રોકાય બે દિવસ.
મેં કીધું ઈ મેં ઘણા મામાને કીધું પણ તું મને ફોન કરશ, હું ઘેર પૂકી ગઈ.
લ્યો. हेलो एवरीवन, तो फाइनली अभी हम सब हो गए हैं खाना खाकर फ्री। और आज तो आप जानती हैं कि दिन कैसा रहा है, क्योंकि मॉर्निंग गए थे विशाल का वेडिंग आउटफिट चूज करने, मतलब दीदी के मैरिज के लिए वेडिंग आउटफिट चूज करने। तो बहुत ज़्यादा मस्त कलर कॉम्बिनेशन मिल गया है। और मेरा आउटफिट अभी आप सभी को दिखाना बाकी है, क्योंकि मैं ऑलरेडी कंफ्यूज्ड हूँ, इसलिए मैंने विशाल को ऐसा ही कलर चूज़ करवाया है कि दोनों के ऊपर अच्छा लगे। तो अभी दो साड़ियाँ हैं मेरे पास, तो कल मैं आप सभी को पहन के दिखाऊंगी कि कौन सी वाली अच्छी है। और अभी तो मम्मी भी आ गए हैं और दोपहर को गए थे फोटोशूट के लिए, तो बहुत ज़्यादा एंजॉय किया है आज का दिन। तो तो कल क्या क्या करते जाएंगे वो आप सभी को दिखाते जाएंगे, तो बने रहिए हमारे साथ व्लॉग में। तो वीडियो का हम यही एंड करते हैं।